So hello guys, good morning, welcome to my new vlog. નવા વ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે. અને અત્યારે હું જઈ રહ્યો છું નવચંડીના કાર્યક્રમમાં. અત્યારે વાગી રહ્યા છે 8 વાગ્યામાં 10 મિનિટ બાકી છે, એટલે 8 વાગવા મારે 8:30નો કાર્યક્રમ છે. તો અત્યારે ગાડી ભરી દીધી છે અને આપણે નીકળી રહ્યા છે. હું એકલો જ છું. આ છે આપણી ગાડી, સાઉન્ડ સિસ્ટમ ભરાઈ ગઈ છે અને હું હવે ફટાફટ નીકળું છું, ત્યાં પહોંચીએ નવચંડીમાં. હા, તો મિત્રો, હું પહોંચી ગયો છું આપણી નવચંડીની જગ્યાએ અને આ જગ્યાનું નામ છે ભદ્ર કચેરી. ઘણી વખત હું એ સાંભળ્યું છે કે ભદ્ર કચેરી, પણ મને એ વસ્તુની નથી ખબર કે અહીંયા ભદ્રકાળી માતાજીનું મંદિર પણ છે. વર્ષો જૂનું પ્રાચીન મંદિર છે. એક દાદાને હું એ પૂછ્યું તો દાદાએ કીધું વર્ષો જૂનું આ મંદિર છે, પેઢીઓની પેઢીઓ જૂનું આ મંદિર છે. અને બાજુમાં જ મહાકાળી માતાજીનું પણ મંદિર છે, ત્યાં પણ દર્શન કર્યા. અને સવાર સવારમાં એટલા ખૂબ સુંદર વાઇબ્રેશનને મંદિરની અંદર એટલું સુકૂન મને મળ્યું, કંઈક અલગ જ આનંદ થયો મને ત્યાં, બહુ જ સારું લાગ્યું. અને અહીંયા હવનકુંડ રેડી થઈ ગયો છે, ત્યાં આ બેન રંગોળી કરી રહ્યા છે અને આ જ જગ્યાની અંદર નવચંડી થવાનું છે. રંગોળી રેડી થાય એ પણ તમને બતાવું. આ બેને રંગોળી ખૂબ જ સુંદર, ખૂબ મહેનત કરીને રંગોળી બનાવી છે, ખૂબ સુંદર રંગોળી છે. અને સામે જ માતાજીની વ્યાસપીઠ પણ બનાવી છે. અહીંયા માતાજી બિરાજમાન થશે એ પણ હું તમને બતાવીશ. માતાજી બિરાજમાન થાય એ અહીં ભૂદેવો બધી તૈયારી કરી રહ્યા છે. તો માતાજી અહીંયા બિરાજમાન થઈ ગયા છે. થોડી વારની અંદર ભજન કીર્તન પણ અહીંયા શરૂ થશે.
જગદંબા હે જગ જનની, હે જગ.
કહ્યું તે કછુ દુઃખ ઘટ હોઈ,
કાહી કહો યહ જાનન કોઈ.
તત્વ પ્રેમ કર મમ અરુ તોરા,
જાનત પ્રિયા એક મન મોરા.
સો મન સદા રહત તુહિ પાહી,
જાન પ્રીતિ રસ વેચની માહી.
પ્રભુ સંદેશ સુનત બહ દેહી,
મગન પ્રેમ સંગ સુધિ નહીં તેહી.
કહું કપિ હૃદય ધીર ધરુ માતા,
સુમિર રામ સેવક સુખદાતા.
ઉર આનૌ રઘુપતિ પ્રભુતાઈ,
સુની મમ બચન તજહુ બજરાઈ.
નિશચર નિકર પતંગ સમા, રઘુપતિ બાન કૃશાનો, જનની હૃદય ધીર ધરો, જરે નિશાચર જાનો.
મંગલ ભવન મંગલ હારી, દ્રવહુ સુદશરથ અજીર બિહારી.
જો રઘુબીર હોતિ સુધિ पाए।
करत नहीं बिलम रघुराई।
राम बान रवि होई जानकी।
તો ગાઈઝ, આપણે બીજા પ્રોગ્રામમાં આવી ગયા છે. સુંદરકાંડનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે આપણો. આ નવચંડી પતાવીને તરત જ પાછા આપણે અહીંયા આવી ગયા હતા.
बसन हीन नहीं सोह सुधारी।
તો આગળ ચાલી રહ્યો છે, સેટઅપ બધો રેડી કરી દીધો છે, સુંદરકાંડ ચાલે છે.
राम विमुख।
આ સ્ટેજ છે, બેક સાઈડ હું બેઠો છું. હા, તો મિત્રો, અત્યારે વાગ્યા છે 12:30. 12:30 વાગવામાં 5 મિનિટ બાકી છે અને હું અત્યારે સવારે 8 વાગે નીકળ્યો તો અત્યારે ઘરે આવ્યો. બે પ્રોગ્રામ, એક પ્રોગ્રામ નહોતો પણ બીજો પણ પ્રોગ્રામ આવી ગયો સુંદરકાંડનો, તો પછી ત્યાંથી પતાવીને સીધો સુંદરકાંડના પ્રોગ્રામમાં હું ગયો હતો. તો સુંદરકાંડ લગભગ 11 વાગે પત્યું. એ પછી પેકઅપ બેકઅપ કરતાં અત્યારે હું ઘરે આવ્યો, ફ્રેશ થયો અને બ્લોગનું એન્ડ કરી રહ્યો છું. તો આજનો દિવસ કંઈક આપણો આ રીતેનો ગયો. તો બ્લોગ સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક, કોમેન્ટ ને વિડીયોને શેર કરી દેજો. જય હિન્દ, જય ભારત, જય માતાજી. બાય બાય, ફરી નવા બ્લોગમાં આપણે મળીશું.